તને જોઈને રાજી થાય. બાપા, તમ હું જાઉં ને હાલ.
હા. આવે કણે પેલા કોઈ અજાણ્યો બે હારે બાઈક ઉપર તો બેસતું ના, ચોકલેટ બોકલેટ ખાતું ના.
હા. હા, ના ખાઉં ને.
અને બટુક ને બે જઈને જજો પાછા.
હા, તાર હું બટુક ના ઘેર થઈને જ જાઉં છું.
હા, દાદા.
હા, હું જાઉં. બટુક, એ બટુક, આપણે આને જાણું.
અગટુ જવાન છે.
એક મોડું થઈ ગયું પાછું.
આ ઠેલો લઈને આવું.
હા, લે દાદી, લે.
એ નિહાળ જો છો પણ જો અજોડો ગાડી વાળો તમને બેહારે ને તો બેઠા બેઠા ના પાછા.
હા.
નહીં બેહીએ.
અમે જ ના બેહીએ પાછા.
શું કીધું? અને શાંતિથી જજો, રાગી રાગી.
હા, લે જો માં મોટી અમે જા દ્યો.
હારું.
હા જો.
શી ખબર આ તમારા ડોનને શાનનું કીધું છે, હજી લગન કોઈ સમાચાર આયા નહીં. ફોન આવ્યો કોકનો લાગે છે, નક્કી મારું કોમ થઈ ગયું. હલો,
હા માલિક, ધમો ડોન બોલું છું.
બોલ તમા, શું ખબર લાયો?
હજી કોઈ ખબર નથી, પણ હજી નીકળશે તારે ખબર તમને આપીશ.
અરે તું ગમે તે કર, મારે બે મુર્ગા જોઈએ, નહીં તો તને નોકરીથી કાઢી મૂકે ને તને પગાર નહીં આપું.
ના ના શેઠ, એવું ના કરતા.
ના, તું ગમે તે કર, કોક વેત કર. શું કીધું?
હજી હાલ શોધમાં જ છું હું.
મારે મુર્ગા જોઈએ એટલે જોઈએ, તું ગમે તે કર.
હા, મળશે એટલે તમને કોલ કરીશ.
શું કીધું? સારું લેડ.
આપણને શું કઈ મેકલ્યો છે તો કોઈ ચોકલેટ વાળા તો ખાવાની નહીં અને કોઈ ગાડી બેહવાનું તો બેહવાનું ના હોય તો એમ કઈ મેકલ્યો છે પાછો.
મને આ મારા બાપાએ એવું કઈ મેકલ્યો છે.
હમ.
ઓવ
અને પેલું કાલે લેસન આવ્યું તું ગણિતનું, તે તીએ કર્યું?
ઓવ.
મેં અડધું કર્યું અને અડધું બાકી છે.
તેને હાલમાં જઈને કરી દેજે. અને ટિફિનમાં હું લાવ્યો છું?
અને તું? હું તો વઘારેલા મમરા લાવ્યો છું.
હું એ વઘારેલા મમરા જ લાવ્યો છું.
હમ.
ઓવ
અને ગુજરાતી નો પાઠ તો પેલો પાઠ ચલાવવાનો છે, મોટી વાર્તા છે અને સ્વાધ્યાય કેવડું મોટું છે.
ઓવ. હું ગુજરાતીની ચોપડી લાવ્યો જ નહીં.
અને અલે આ સાહેબ મારશે અને પેલા સાહેબ તો કેવા ખૂંખાર છે. હું મારી અવાજ પાછા શું કરું તાણે લે જે.
ઓવ. મારશું મને.
આ ઓછા કુંડોએ હોશ કરતા નહીં જોજે, બધું પોણી બોણી ભરી જાય. મારે ઘઉં આપવાના છે. કેટલા ફોન કર્યા, ફોન નહીં ઉપાડતા. મારે શું કરવું અમે?
હા બટુ, આ પા સાયકલ હોશ કરાવત ને તો હારું, આ તારો થાક લાગ્યો.
હા.
હેડો છોકરો,
અમે ને હાર ગયા છીએ.
એ કેમ હેડતો?
અમારી સાયકલ પંચર પડી છે.
અમાર સાયકલ પંચર પડી છે.
હા તો લ્યો પરસાદી સર.
ના, અમે ખાવી જ નહીં.
ના ના લ્યો, ખવાય
અમાર નહીં ખાવી,
ના, અમે નહીં ખાવી.
ખવાય ખવાય
અમાર નહીં ખાવી,
અમન અમે નહીં ખાવી પણ પૈસાની ના
ખવાય.
પણ અમાર નહીં ખાવી.
ખવાય.
હાલ હેડો, બેજો.
ના બે હાય.
બે બે હો, શું કરો?
અમાર ના બેહાય.
બેજો
અમે તો મને ઓળખતા નહીં, તમે કોણ છો અમે બે હારવા વાળા?
બે હો.
તાણ
ના, આઈ બે આવું અમારા.
એ છે છોકરાને આ કરી હતી?
બેહું.
હા,
બાપા, આ આ પોપટબા, આ શિબા કોણ હતું? આ મન આ રે સાપા જેઠાબા સરપંચ નો છે.
તમે શાના છો?
આ કરશનભાનો છે.
હા,
ઓહો લે, તે આખું બાઈક ઉપર બેહવા નહીં
અમે તો નતા, અમે તો ના જ પાડતા હતા.
અમે ના પાડી હતી.
તો તમે મેકી દઉં હું.
લેજો. આય બા, તમે આ ગયા કે હાર હાર થયું નતા. અમને તો પેલો આજાનો માણસ ઉપર લઈ જાવ તો ખબર ના પડે. શું કરે?
પણ એમાં કરો હોવું છે? હું શું હું તમારા ઘેર મેકી દઉં છું એ તો તમારા બાપાને ઠપકો આલું છું એ તો
શું હાલ લેડો. હા, તમે કોક કહેજો.
એ સાયકલ લઈ છે તમને.
સારું, તમે બધું કહેજો, નકર અમાર તો બાપા મારું દાદા.
અને આયતા કોકના બાઈક પર બેહવાનું નહીં, કોઈ લેવાનું નહીં.
હારું.
સારું.
એ તો આવું છું ઘેર તમારા. હેડો એ તો એ જે ક્યાં
અલે આ પોપટભાઈ, તમે ઘણા દાડે આયા?
કંકુડા આવા.
શા હું કંકોળો આ આ બેહો બેહો મોસામ પેલા બેહો બેહો. ઘણા દાડે આયા છો યાર.
હવે ના ના થવા ના થઈ ગયો તમે.
હા
તમે ફોન કરો.
હા, કરું છું. આખો કે યાર. હા કરશનભાઈ, હલો.
હા બોલો જેઠાભાઈ.
હા કરશનભાઈ બોલ્યા?
હું કોમ પડ્યું?
આપા આવો, આપા ઘેર.
હું કોમ છે પણ કયો તો ખરા.
એ તો આવો, હું કઉ છું.
હા હેડો આવું.
હા આવો, આવું છું. આખો હા હું હતું કયો.
એ તો પેલા લઈ જા છોકરાનો સાયકલ બાયકલ લઈ આવતા નહીં તમે.
શું હતું જેઠાભાઈ?
અલે યાર, આ બેજો પેલા.
ઓય બે હો.
આ રે યાર, કીધું કે છોકરાનું પાડી જોત.
કોણ?
કોણ હતું?
એ તો કોક હતો અજવાળો માણસ.
હા, અજોણે માણસ હતો.
ઓહ,
તમે યાર સારું કરી યાર, અમારા છોકરાને સારું થી બસાયા.
તમે ઈવન મીક્યાતા હોય તો
પણ યાર હું કરે, બે દાડાથી સાયકલો પંચર પડી છે કે એ હટતા જ હોય છે.
તે હોશ કરાતા હોય તો
હાલો હોશ કરી દીધી.
અવાજ કરે દેવો હવે.
ધ્યાન રાખજો. અમે
સારું,
હા ના હોય તો આજે આપણે બે મેકી આવશું બસ.
હવ
પણ રોજ રોજ હું નહીં આવું પછી.
હા
એ હા
એ તો હાલ કઈ હું હેતરમાં હતો.
હા હા મેં કે કોઈ તો અમે મેં ક્યાં કોઈ તો સાધન પહોંચ નાખ્યું, કોઈ ગમે તે કરશું.
હા તું તમે આવી ગયા નકર.
હાલ તે હું જઉં છું એ તો.
સારું લે કરશે ભાઈ.
હા હા,
તો હાલા હારું થયું આપો પેલું ઉપાડી ના જ્યાં છોકરોને.
સારું કહેવાય કે નક ઉપાડી જવા તો આપો શું કરો તો?
તાણે તાણે અને પાછા આપ તો આપ મારા દીકરા એક કા.
આ તો બે ગભરાઈ ગયા છે પાછા.
હા તે ના હોય તો ખરું ને સાધન બાધન બધી કાઢી.
હો,
બટુ ગટુ અમાવો
બે જણા આયો.
આયા
તાણે કોણ હતા રહ્યા બે જણા?
શી ખબર.
જેઠાબા સને માથો બોધેરો હતું લાલ કલરનો, કાળો સોલ્લો હતો ને ઓળખાતો નતો.
હા,
ઉહ.
આપણા ગામનો તો હતો જ નહીં એર્યો.
એવો હતો. હા, એડો તો તાન તમારે બેવાન ખરે ને ત્રણ દાડા સુધી ને આ નહીં જાવું. આમ પછી અમે કરીએ છીએ કોક ગાડી બાડી.
હારું
સાધન બાધન બધાઈ દઈએ કોક.
હવ હો કા
હારું, હેડા તાર બાપા ઘેર આપો.
હેડો, એ તો કોક કરીએ તાન જેઠાભાઈ.
આપો તાન બેટા ખરું ને તો સાયકલ જ કરી દે, કોઈ તો ગાડી બોધાઈ દે એવું કીધું.
હારું.
હો કા સારું.
હા.
અને આયુષ ને આયુષ લે ઘરમાં.